હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, લાસ્ટ વિડીયોમાં આપણે મેષ રાશિના તમામ જાતકો માટે ઓગસ્ટ 2025 શું લઈને આવી રહ્યો છે, સારો રહેશે કે ખરાબ રહેશે, તે તમામ વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. જો તે વિડીયો તમે મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શનમાં તે વિડીયોની લિંક આપવામાં આવે છે, ચેક કરો અને અત્યારે જ તેના રિલેટેડ તમારે માહિતી મેળવી લેવી જોઈએ. આજના વિડીયોમાં આપણે વૃષભ રાશિના તમામ જાતકો માટે, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ બ, વ અને ઉ આ ત્રણ મૂળાક્ષર પરથી થતો હોય છે, તેના માટે ઓગસ્ટ 2025 કેવો રહેવાનો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે. વિડીયોના અંત સુધી જરૂરથી બની રહેજો, કારણ કે વિડીયોના અંતે શું ઉપાય કરવાનો છે જેના કારણે આ મહિનામાં તમને જે કંઈ પણ સુડીનો ઘા હોય તે સોયથી જતો રહે તેના માટેના હું તમને ઉપાય પણ આપવા જઈ રહ્યો છું. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે આ ચેનલ પર આજે જ આવ્યા છો, વિડીયો તમે આજે જ જોઈ રહ્યા છો, તો તમારે આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેવી જોઈએ અને સબસ્ક્રાઈબ કરવાની સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરીને ઓલ ટેબ પર પણ તમારે નોટિફિકેશન પર ક્લિક કરવું જોઈએ, જેના કારણે જ્યારે પણ હું કોઈ પણ વિડીયો અપલોડ કરું કે લાઈવ સેશન હોય છે કે જેમાં હું મંથલી કે આવનારા 2-3 મહિનાનું પ્રિડિક્શન કરતો હોઉં છું, તે તમામ પ્રેડિક્શનની નોટિફિકેશન તમને મળતી રહે. તેના કારણે આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેવી જોઈએ અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં પણ આ વાતની માહિતી તમારે શેર કરવી જોઈએ. તો આપણે વધારે લેટ નથી કરતા, વાત કરીએ તો વૃષભ રાશિના તમામ જાતકો, આ રાશિ ભવિષ્ય તમારી ચંદ્ર કુંડળી એટલે કે તમારી ચંદ્ર રાશિ મૂન સાઇનના બેઝ પર હું કરવા જઈ રહ્યો છું, તે વાતની તમારે ખાસ જાણકારી રાખવાની રહેશે. સાથે જ આ મહિનાની શરૂઆતથી જો આપણે વાત કરીએ તો વૃષભ રાશિના તમામ જાતકો, તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં ગુરુ દેવતા અને શુક્ર દેવતા વિરાજમાન રહેવાના છે. ત્યારબાદ સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ તે તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં રહેવાનો છે. કેતુ દેવતા તમારી જન્મપત્રિકાના ચતુર્થ હાઉસમાં, મંગળ દેવતા પંચમ હાઉસમાં, ત્યારબાદ દસમા સ્થાનમાં રાહુ દેવતા અને તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનમાં વક્રી શનિ દેવતા વિરાજમાન રહેવાના છે. આ પ્રમાણે ગ્રહોની સંરચના કંઈક આ પ્રમાણે રહેવાની છે. પરંતુ બે સૌથી મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન કે જે ઓગસ્ટમાં થવા જઈ રહ્યા છે તે છે કે 17 ઓગસ્ટના રોજ સૂર્ય દેવતા સિંહ રાશિમાં જવા જઈ રહ્યા છે. સૂર્ય દેવતા પોતાની જ રાશિ, પોતાના જ ઘર, પોતાના મહેલમાં કે જ્યાં કેતુ દેવતા વિરાજમાન છે ત્યાં આવવા જઈ રહ્યા છે. અને શુક્ર દેવતા 21 ઓગસ્ટના રોજ ગુરુ શુક્રની દેવગુરુ અને દાનવ ગુરુ યુતિને તોડીને ત્યારબાદ તે આવી રહ્યા છે તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં, કે જ્યાં તે યુવરાજ બુધ દેવતાને તે ત્યાં જોઈન કરવા જઈ રહ્યા છે, તેમના સાથે ગોચર કરવા જઈ રહ્યા છે બાકીના 21 ઓગસ્ટ પછીના દિવસોમાં. હવે આ તો મેં તમને સમજાવી દીધું કે આ પ્રમાણે ગ્રહો રહેશે, પરંતુ હવે ગ્રહોની ભાષાને ડીકોડ કરવી કયા પ્રમાણે, તો તેના માટે હું તમારા સમક્ષ તે તો લઈને આવી રહ્યો છું. ચલો આપણે ગ્રહોની ભાષાને ડીકોડ કરતા સમજીએ. સૌથી પહેલાં તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરીએ, કારણ કે સૌથી પહેલી નિરોગી કાયા, ત્યારબાદ બીજી બધી મોહમાયા. તો મિત્રો, તમારી જન્મપત્રિકામાં તમારી જે રાશિના સ્વામી છે શુક્ર દેવતા, જે સેકન્ડ હાઉસમાં વિરાજમાન છે. હવે બૃહદ પરાશર હોરાશાસ્ત્ર તેવું કહેવા માગે છે કે જ્યારે પણ શુક્ર દેવતા કોઈ પણ રાશિમાં હોય અને તેનાથી જે 12મું સ્થાન હોય, એટલે કે શુક્ર દેવતા સેકન્ડ હાઉસમાં છે, ત્યાંથી આખું ચક્ર પૂરું કરીએ તો ફર્સ્ટ હાઉસ તમારું ફિઝિકલ એપિયરન્સ, તમારું સ્વાસ્થ્ય, તમારું માનસિક સ્ટ્રેસ, માનસિક તણાવ, જે કંઈ પણ આપણે કહીએ છીએ મનોબુદ્ધિ, તમામ વસ્તુ 12મા સ્થાન પર છે. તો બૃહદ પરાશર હોરાશાસ્ત્રનું એક સૂત્ર તે કહે છે કે શુક્રથી 12મા સ્થાનમાં જે કંઈ પણ સ્થાન હોય કે રાશિ હોય છે તેને લગતું જાતકને ખૂબ વધારે સારું સ્વાસ્થ્ય કે સારું ફળ તેમને મળતું હોય છે. હવે સ્વાસ્થ્યની આપણે વાત કરી રહ્યા છીએ, તેથી વૃષભ રાશિના તમામ જાતકો આ મહિનો તમારા માટે સારું સ્વાસ્થ્ય લઈને આવી રહ્યો છે. સો કોંગ્રેચ્યુલેશન્સ. પરંતુ તેમ પણ નથી કે સારું સ્વાસ્થ્ય મળી રહ્યું છે તો આપણે તેના માટે કોઈ કાળજી નથી રાખવાની. કાળજી રાખવાની છે, પરંતુ નિરંતર જે તમને તકલીફ ચાલી રહી છે તે તમામનો અંત થઈ શકે છે. તમારું સ્વાસ્થ્ય ઘણું સારું રહેશે. ત્યારબાદ આપણે જો સ્વાસ્થ્ય બાદ વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં 21 ઓગસ્ટ સુધી ગુરુ દેવતા અને શુક્ર દેવતા વિરાજમાન છે. સેકન્ડ હાઉસ તમારા પૈસાનું છે, ધનનું છે, તમારું સંચિત ધન એટલે કે જે તમે બેંક બેલેન્સ ભેગું કરો છો, ડેઇલી ઇન્કમ કે મંથલી ઇન્કમ તમારી જે કંઈ પણ આવતી હોય છે, અને સૌથી મહત્વપૂર્ણ તમારી ફેમિલી વેલ્યુઝ, તમારા પરિવારના સદસ્ય સાથેના સંબંધ કેવા રહેશે. ગુરુ અને શુક્ર ત્યાં રહી રહ્યા છે, તેના કારણે આ મહિનામાં તમારા પરિવાર સાથેના સંબંધો પણ ખૂબ સારા મીઠાશ ભરે રહી શકે છે. ઓગસ્ટમાં જે જે કંઈ પણ તહેવારો આવી રહ્યા છે તે તમે તમારા પરિવાર સાથે ખૂબ સારી રીતે એન્જોય કરી શકો છો. તે પ્રમાણેના યોગ આ મહિનામાં બની રહ્યા છે. તેથી ફેમિલી વેલ્યુઝ, ફેમિલી રિલેશનશીપ અને જે પારિવારિક સંબંધો છે તેમાં પણ તમને ખૂબ સારા સમાચાર મળી રહ્યા છે. સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ કે જે એક રાજયોગ કહેવામાં આવે છે તે તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં થઈ રહ્યો છે 17 ઓગસ્ટ સુધી. 17 ઓગસ્ટ બાદ સૂર્યદેવ રાશિ પરિવર્તન કરશે, પરંતુ થર્ડ હાઉસ વાહન વ્યવહારનું સ્થાન છે. તમારું જે કંઈ પણ તમને જે લોકો હેલ્પફુલ થાય છે, તમારા ભાઈ બહેન, તમારા સિબલિંગ્સ છે, તે લોકોનું સ્થાન છે. તો તમને લાગી શકે છે કે તમે જે કંઈ પણ કાર્યમાં આગળ વધતા અટકી રહ્યા છો, તો તમે તમારી નજીકના લોકોને કે જે લોકો તમને કોઈ પણ રીતે મદદરૂપ થઈ શકે છે તેમનો સાથ સહકાર લેશો તો 17 ઓગસ્ટ સુધીમાં જે કંઈ પણ તમે કાર્ય કરી રહ્યા છો, તમારી ઓફિસનું વર્ક પણ કેમ ના હોય, જો તમે તમારા સિબલિંગ્સને કહેશો કે કોઈ પણ તમારા નજીકના મિત્રને પણ કહેશો કે મને આમાં મદદ જોઈએ છે, તો તે મદદ પણ કરશે અને સફળતા પણ મળશે. તેથી સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ, હા, તમને ટ્રાવેલિંગ કરાવશે, પરંતુ આ મહિનામાં તમને તે સફળતા અપાઈ જશે. સાથે જ નાના નાના ટ્રાવેલિંગ તમે તમારા લાઈફ પાર્ટનર, ફેમિલી સાથે પણ કરી શકો છો અને તે તમને ખૂબ સારા રહી શકે છે. તેથી આ મહિનામાં પણ બેગ પેકિંગ તમારે રાખવું જરૂરી છે. અચાનક જ ક્યારેય કોઈ ટ્રીપ પ્લાન થઈ ગઈ, તમને પણ નથી સમજાવવાનું. તેથી આ મહિનો તમારા માટે સારો રહેશે અને તે ટ્રીપ પણ તમારા માટે ખૂબ સારી રહી શકે છે, કારણ કે સૂર્ય બુધ 17 ઓગસ્ટ સુધી છે, તે તમને ત્યાં કોઈ તકલીફ તો નથી થવા દેવાના. આગળ આપણે વાત કરીએ સૌથી મહત્વપૂર્ણ સૂર્યદેવનું જે રાશિ પરિવર્તન 17 ઓગસ્ટ બાદ થવા જઈ રહ્યું છે. એટલે કે 1થી 17 ઓગસ્ટ તો ખૂબ સારા છે, પરંતુ સૂર્યદેવ કે જે 17 ઓગસ્ટના રોજ તમારી જન્મપત્રિકાના ચતુર્થ હાઉસમાં આવી રહ્યું છે. હવે જે પ્રમાણે બોલતો હતો તે પ્રમાણે તમને લાગ્યું કે હમણાં આચાર્યશ્રી કંઈ કહેશે કે હવે આ નેગેટિવ થવાનું છે, આ નેગેટિવ થવાનું છે. ના, સૂર્યદેવ કેતુ દેવતા કે જે ચતુર્થ હાઉસમાં છે, જે તમારા માતાના સ્વાસ્થ્યને કે માતા સાથેના સંબંધોમાં તકલીફ લાવી રહ્યા છે, તેમાં ક્યાંક ને ક્યાંક હળવાશ લાવી શકે છે. માતાનું સ્વાસ્થ્ય પણ સારું રહી શકે છે. ઘણા સમયથી કોઈ બીમારીમાં તે સપડાયેલા હતા તો તેમાંથી પણ તેમને બહાર કાઢી શકે છે. અને જે સંતાન અને માતાનો જે સંબંધ ખૂબ સારો હોવો જોઈએ, આ મહિનામાં તમને 17 ઓગસ્ટ બાદ તે ખૂબ વધારે સારી રીતે દેખાઈ રહ્યો છે. કારણ કે કેતુ દેવતા ભલેને કોઈ તકલીફ કેમ ન ઊભી કરે, પરંતુ આ મહિનામાં સૂર્ય દેવતા પોતાના મહેલમાં પોતાના જ સ્થાનમાં આવી રહ્યા છે, પોતાની રાશિમાં આવી રહ્યા છે 17 ઓગસ્ટ બાદ. તેના કારણે તમને આ તમામ બાબતોમાં ભૌતિક સુખ બાબતે, માતાના સુખ બાબતે કે કોઈ પણ નવી પ્રોપર્ટી કે કંઈ પણ ડીલ કરવી છે, આ મહિનો એક મહિનો એટલે કે 17 ઓગસ્ટથી 15 સપ્ટેમ્બર, આ એક મહિનાના સમયમાં તમને તે લાભ અપાઈ શકે છે. સપ્ટેમ્બર મહિનાનું પછી વિચારીશું, પરંતુ 17 ઓગસ્ટથી 31 ઓગસ્ટ જો કોઈ પ્રોપર્ટીને લગતી તકલીફમાં તમે સપડાયેલા હતા કે તેમાં તમને કોઈ ચાલ ન હતી મળી રહી, આ મહિનામાં તમને તેમાં લાભ મળી શકે છે. તેથી 1થી 17માં પ્લાનિંગ કરો કે આ બાબતે, પ્રોપર્ટી બાબતે કે કંઈ પણ લેવા માટે કયા પ્રમાણે હું આગળ વધી શકું છું, અને ત્યારબાદ તમારે 17 ઓગસ્ટ બાદ તેને એક્ઝિક્યુટ કરવાનું છે. એનું કારણ તે છે, ગુરુ અને શુક્ર જે સેકન્ડ હાઉસમાં છે, તમારું બેંક બેલેન્સ તમને મદદરૂપ થવાનું છે. આ મહિનામાં પૈસા બાબતે કોઈ તકલીફ નથી થવાની. આકસ્મિક જ ક્યાંયથી ધન આવી રહ્યું છે, ધન આગમન થઈ રહ્યું છે. ફાઇનાન્શિયલી પણ બધું સારું રહે છે. ફાઇનાન્શિયલ કોઈ તકલીફ આ મહિનામાં તમને નથી જણાઈ રહી. આગળ આપણે વાત કરીએ તો તમારી જન્મપત્રિકામાં જે જુલાઈ મહિનામાં મંગળ કેતુની પાપ યુતિ ચતુર્થ હાઉસમાં થઈ રહી હતી, તેના કારણે હવે મંગળ દેવતા 28 જુલાઈના રોજ તો પંચમ સ્થાનમાં આવી રહ્યા છે. જે કોઈ પણ સ્ટુડન્ટ છે, ઉતાવળ કરવાથી બચવાનું છે. તેમ ન થાય કે તમે એક્ઝામ આપવા બેઠા છો, એક્ઝામ પેપર્સની કે તૈયારી કરીને બેઠા છો, મને બધું જ આવડે છે. તમે એમબીએ થઈ શકો છો આ મહિનામાં, એટલે કે મને બધું આવડે. આ વસ્તુ થવાથી જ તમારે એમબીએ થવાથી તમારે ખાસ બચવાનું છે. જો તમે આ મહિનામાં એમબીએ થયા તો તકલીફ તમને આવી શકે છે. તેથી તમામ જે કોઈ પણ એજ્યુકેશન કરી રહ્યા છે કે તમારા સંતાન પણ જો ભણવાની બાબતે છે, જો તે ખૂબ વધારે ઉતાવળ ઝડપ કરતા હોય એજ્યુકેશન બાબતે, તો તેમને ટકોર કરવી જરૂરી છે. સાથે જ આ મહિનામાં એક કાળજી રાખવાની છે, શનિદેવની જે દ્રષ્ટિ થઈ રહી છે, સાથે મંગળદેવ પણ અહીંયા વિરાજમાન છે. તમારા સંતાનના મિત્રોથી તમારે થોડુંક સાચવવાનું રહેશે. કોઈ તકલીફ નથી થવાની, પરંતુ તે તેમના મિત્રોનું અનુકરણ કરી રહ્યા છે. એટલે કે મારા મિત્ર પાસે જે છે તે પણ મને જોઈએ છે, મારા મિત્ર જે ટ્યુશન ક્લાસમાં છે મારે ત્યાં જવું છે, આ પ્રમાણેની જીદ કરી શકે છે. તે જીદ તમારે નથી માનવાની, તે વાતની કાળજી રાખવાની છે. આગળ આપણે વાત કરીએ તો તમારા લગ્ન જીવન આ મહિનામાં કેવા રહેવાના છે. લગ્ન જીવન એટલે કે તમારા લગ્ન જીવનના માલિક સપ્તમ સ્થાનના માલિક મંગળ દેવતા પંચમ સ્થાનમાં છે. તમારા પાર્ટનર સાથે આ મહિનો તમારા માટે તમારા પાર્ટનર સાથે ખૂબ સારો રહી શકે છે. તમારા પાર્ટનર સાથે જૂની યાદો તાજા કરીને કે જૂની તમારા વિડીયોઝ, ફોટોઝ, તમે કોઈ ટ્રીપ પર ગયો તે તમામ યાદ કરીને તમે તેમના સાથે ખૂબ સારો સમય આ મહિનામાં પસાર કરી શકો છો. અને તમારા પાર્ટનર સાથે કોઈ મતભેદ, મનભેદ કે કંઈ પણ તકલીફ હતી તો આ મહિનામાં તમે એકબીજાને સામે એકબીજા સાથે બેસીને રિગ્રેટ કરી શકો છો કે મારા દ્વારા જે ભૂલ થઈ હતી હવેથી બીજી વખત નહીં થાય. આ પ્રમાણે તમારા પાર્ટનર સાથેના સંબંધો પણ મેરેજ રિલેશનશીપ ખૂબ સારા રહેવાના છે. તમારા બિઝનેસની જો વાત કરીએ તો વૃષભ રાશિના તમામ જાતકો બિઝનેસ બાબતે આ મહિનો તમારા પાર્ટનર, બિઝનેસ પાર્ટનર થોડા ઇમ્પલ્સિવ નેચરના થઈ શકે છે. એટલે કે કયા પ્રમાણે તમારા પાર્ટનર તે કહી શકે છે કે તમે જ્યાં જ્યાં રિલેશન બનાવીને બેઠા છો, જે જે તમારા કસ્ટમર છે તેમના સાથે તમારા પાર્ટનર વાત કરે અને કંઈક ઝઘડો ન થઈ જાય તે વાતની કાળજી રાખવાની રહેશે. સપ્તમ સ્થાનથી જ બંને જોવામાં આવે છે, પરંતુ આ પ્રમાણે જે હું કહું છું તે પ્રમાણે થવાના સંજોગો બની રહ્યા છે. તેથી તમારા બિઝનેસ પાર્ટનરને પણ થોડાક શાંત રાખવા ખૂબ જરૂરી બન્યા રહેશે. સાથે જ આ મહિનામાં જો આપણે વાત કરીએ, એક વાત તમને ખાસ હું એડ કરવાનો હતો, સૂર્ય બુધની જે બુધાદિત્ય યોગ જે છે ને તે તમારે જન્મપત્રિકામાં જ્યારે પણ બનતો હોય છે ગોચરમાં કે તમારી કુંડળીમાં, તો તે તમારા ઈગોમાં વધારો કરે છે. હવે 17 ઓગસ્ટ સુધી તેમની સીધી દ્રષ્ટિ થઈ રહી છે તમારા ભાગ્યમાં, તમારા લકમાં અને સૌથી મહત્વપૂર્ણ તમારા પિતા સાથેના સંબંધોમાં. પિતાને ઈગોમાં આવીને કંઈક વધારે પડતું ન કહી દેવાય તેની ખાસ કાળજી રાખવાની છે. જો પિતા સાથે તમે કંઈ પણ આપસી મનમોટાવ કે બોલવાનું કંઈક વધારે તકલીફ કરી દેશો તો તે આગળ જઈને તમને તકલીફ પહોંચાડશે. તમારું પિતાનું, તમારા ધર્મનું અને તમારા ભાગ્યનું એક જ સ્થાન બૃહદ પરાશર હોરા શાસ્ત્ર અનુસાર જન્મપત્રિકામાં કહેવામાં આવ્યું છે. તેથી પિતા થકી જ નસીબ છે, પિતા થકી જ ભાગ્ય છે. આ મહિનામાં તેવું રાખવું જ પડશે, કારણ કે ઈગો તે તમને તકલીફ પહોંચાડી શકે છે. જો ઈગો પર તમે કંટ્રોલ નહીં રાખો તો તે તકલીફ રહેશે. તેથી તમે ઘરની બહાર કોઈના સાથે ગમે તે રીતે વાત કરો, પરંતુ તમારા પિતા સામે આ મહિનામાં માથું નમાવીને જ તમારે વાત કરવાની રહેશે. જો તે કરશો તો તે તમારા માટે ખૂબ સારું રહેવાનું છે. ત્યારબાદ આપણે સૌથી મહત્વપૂર્ણ વાત કરીએ તો તમારી નોકરી, તમારો વ્યવસાય કયા પ્રમાણે રહેશે. તો નોકરી વિશે આપણે વ્યવસાય વિશે વાત કરી ચૂક્યા છે. નોકરી વિશે આપણે વાત કરીએ તો વૃષભ રાશિના તમામ જાતકો આ મહિનામાં નોકરીમાં હવે બહુ થઈ ગયું, હવે મારે ગીવ અપ કરવું છે, આ ક્વેશ્ચન ચરમસીમા પર આવી શકે છે. એટલે કે હવે આર કે પાર, હવે મારાથી નહીં રોકી શકાય તે પ્રમાણેના સંજોગો બની રહ્યા છે. પરંતુ 17 ઓગસ્ટ બાદ સૂર્યદેવનું આવવું કે જે 1થી 17માં તમે જે કંઈ પણ કાર્ય કર્યું હોય તો તેનું તમારા બોસ, તમારું હાયર મેનેજમેન્ટ તમારું સરાહના કરી શકે છે, તમને ખૂબ શાબાશી આપી શકે છે. અને તેના કારણે 17 ઓગસ્ટ બાદ આ જે કંઈ પણ વિચારો છે તે તમારા જઈ શકે છે કે ના ના ના, આ જોબ મારા માટે ઘણી સારી છે, અત્યારે મારે જોબ ચેન્જ કરવાનું કે જોબમાંથી કોઈ બીજી જગ્યા પર સ્વિચ કરવાનું ન વિચારવું જોઈએ. તેથી ગ્રહો તમારા સાથે ફક્ત અને ફક્ત કરિયર બાબતે થોડુંક તમારા સાથે રમત રમી રહ્યા છે. તો વૃષભ રાશિના તમામ જાતકો તે રમત રમતાથી તમારે બચવાનું છે અને ઈગોને તમારા પોકેટમાં રાખવાનું રહેશે. તો જો આ પ્રમાણે તમે તમારા મહિનાનું પ્લાનિંગ કરશો તો ઘણું સારું રહેશે. હવે આપણે વાત કરીએ તો તમારા લાભ બાબતે કેવું રહેવાનું છે. લાભનું કહેવાનું કારણ તે જ છે કે શનિ દેવતા વક્રી અવસ્થામાં 11મા સ્થાનમાં છે. તમે તમારા મિત્રો કે જે કેટલાક મિત્રો છે કે જે ઘણા સમયથી તમારા કોન્ટેક્ટમાં નથી, અચાનક જ તે મિત્રો તમારા સાથે સંપર્કમાં આવી શકે છે અને તમે તેમના સાથે પણ કોઈ નાની મોટી ટ્રીપ પ્લાન કરી શકો છો. પરંતુ આ મહિનો તમારા સાચા મિત્ર કોણ છે, તમારું સાચા વેલ વિશર કોણ છે, તે આ મહિનો 1થી 31 ઓગસ્ટ તમને બતાવી શકે છે. તે કયા પ્રમાણે બતાવવાના છે તે હું અત્યારે તમને નથી કહેતો, પરંતુ આ મહિનો તમારા માટે કરિયર બાબતે અને મિત્રતા બાબતે ઘણા ખરા તમારી એક્ઝામ્સ લેવા આવી રહ્યો છે, તેના માટે તમારે તૈયાર થવાનું છે. મેજર કોઈ તકલીફ નથી રહેવાની. તેથી જો વૃષભ રાશિના તમામ જાતકો આ મહિનાની વાત કરીએ તો ઓગસ્ટ 2025 90 અને 10 એટલે કે 90% સારો અને 10% થોડી કાળજી રાખવાનો રહેશે. ઉપાય શું કરવાનો છે? ઉપાય કરવાની જરૂરત છે? શું લાગે છે તમને? ઉપાય તો કરવો જ પડશે, તો જ તો આપણે પ્રભુના શરણમાં રહીશું અને તેના થકી તો આપણને લાભ મળી શકશે કે જેના કારણે આપણે આપણી લિમિટ કરતાં, આપણા પોટેન્શિયલ કરતાં ખૂબ આગળ વધી શકીએ. તો જે પ્રમાણે તમારી કુંડળીમાં કેતુ દેવતા ચતુર્થ સ્થાનમાં દેખાય છે, કેતુ દેવતા કે જે દેવી શક્તિને રિપ્રેઝેન્ટ કરે છે. હું ફક્ત કેતુના આધારે જ આ નથી કહી રહ્યો, પરંતુ બીજા ગ્રહોના આધારે પણ આ બોલી રહ્યો છું. દેવી શક્તિનું જેટલું પણ તમે ચેન્ટિંગ કરશો કે કોઈ પણ મંત્ર જાપ કરી શકો છો, પરંતુ મહિષાસુર મર્દિની સ્તોત્ર, શ્રી સૂક્ત, આ પ્રમાણેના કોઈ પણ પાઠ જો તમે મહિના દરમિયાન કરશો, તમે ભારતમાં છો કે તમે વિદેશમાં છો, જો તમે આ કરશો તો તે તમને ખૂબ જ સારી સફળતા અપાવી શકે છે અને તમારા આત્મવિશ્વાસમાં વધારો કરી શકે છે. બીજો એક ઉપાય તે જ આપી શકું છું કે દરરોજ સવારે તમારે એક લોટામાં ચોખ્ખું પાણી લઈને તેમાં પીળી સરસવ ભેગા કરીને મહાદેવ પર મંદિરે જઈને, શિવાલયમાં જઈને ચડાવી દેવું જોઈએ, જેના કારણે આત્મવિશ્વાસમાં વધારો અને કંઈક નવું કરવાની જે તમારામાં પોટેન્શિયલ છે તે તમે બહાર લાવી શકો છો અને તમારા નામ, માન સન્માનમાં વધારો કરી શકો છો. તો મિત્રો, આ પ્રમાણે વૃષભ રાશિના તમામ જાતકો સફળતાના દિવસો દિવસે ને દિવસે આવી રહ્યા છે. શરૂઆત કરો તેના માટે અને આગળ વધો. તો જો આ માહિતી પસંદ આવી હોય તો વધારે લોકોને માહિતી શેર કરો, કમેન્ટમાં પણ તે જણાવવાનું ન ભૂલશો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ન ભૂલશો. અને જો કોઈ પ્રશ્ન હોય તો તે પ્રશ્ન પણ તમે કમેન્ટમાં જણાવી શકો છો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.